હાલો આપણે ડુંગળી મોળવા મળી. ટાઢિયું ટાઢિયું ભીત બહાર રહી ગયું, હું મારો કેરો
આ ઈંડું વાળું લાગે.
તો ઈંડ ભર જો વાહ વેટળી એની અંદર ગળી જાવ કાકો દીકરો. આમ જો હું તમને દેખાડું, જો જો પદો આમ જો આપણે ખાવા આવ્યા જો તમે કબૂતરને હું છે કઈ ખબર ન પડતી. જા ભૂરીને પોત મળ્યો. ભૂરી આ બાજુ જા ફોટો તડકો બીડકો લાગ્યો તો નહીં ને? બહુ મહેમાન તો બહુ.
ઉવાલા પપ્પા આલે હતે.
હાલો દોસ્તો, કેમ છો? મજામાં? તો મજામાં જ રહેવાનું ને બધાને જય માતાજી, જય શ્રી રામ. અને હું આવી ગયો છું અત્યારમાં ડુંગળી મોળવા. જો અમારી ડુંગળી તો એટલી મોળી છે અને એક ઢીગલો વાળા પણ છે, બે ઢીગલે છે. કાલની મોળવાનું ચાલુ હતી, આજ પાછો આવી ગયો છે ડુંગળી મોળવા.
अरे कहना क्या चाहते हो?
તો હાલો આપણે ડુંગળી મોળવા મળી. હવે કરી દઈએ પાછું ડુંગળી મોળવાનું. મારો કેરો નીકળી ગયો ને આ બે દી વાહે છે તો ટાઢિયું ટાઢિયું ભીત વાહે રહી ગયું. હું મારો કેરો નીકળી જાઉં, બીજા કેરે ચડી જાઉં. હા તો ટેણિયું ઈંડા તો ભાઈ ઈંડા. હું જોવા આવ્યો બધું
ના.
બધું હું જોવા આવ્યો? તા હે તા હે ઈંડા. હવે મને લાગતું કે ઈંડા હારા રહેશે એમ. કેમ એટલે છોકરો જુઓ જુઓ
આ ઈંડું વાળું લાગે.
अबे साले।
તો ઈંડું ભારે લાગે. મહેમાન હે કે છેતરી ગયા આજ મને વાહે રાખીને આગળ થઈ ગયા. પાખો કેરો આવજો ને એમાં જોવો તમે કેટલા આગળ વી ગયા. જો શું અહીંયા બેઠા બેઠા. અને અમે વળી ખબર આવડે એમ વળી મેં કીધું એને લેવરાવમાં તો એને લેવરાવી લીધું નહીં. અત્યારે ઈની આગળ ચાલ ઈની વાહે
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો મહેમાન આખલે છેતરી ગયા હો, આ બધાને છેતરી ગયા. મને નહીં, મને તો મારે તો વાંધો નહીં, મેં કઈ મહેમાનને લેવરાવ્યું નહોતું, પણ મહેમાન આખલે બધાને છેતરી ગયા. તો કેરે ચડી ગયા.
गजब बेइज्जती है।
એનો નોખો કેરો લઈ લીધો કા મહેમાન. આ કાકો દીકરો તો તો તો
ઓલાને આંખમાં પડે આની.
જો વાહ વેટળી એની અંદર ગળી જાવ કાકો દીકરો તો.
કેટલો તડકો લાગ્યો તમને ખબર છે? આમ જો હું તમને દેખાડું, જો જો પદો, આમ જો છત્રી ઉધી કર. હા, તો કેટલો તડકો લાગ્યો જો તમે, કેટલો તડકો લાગ્યો?
ये क्या है?
એટલો બધો તડકો લાગ્યો? હવે મેં મને ઓળખાય તડકાના તો. જો બધું બહુ તડકો લાગ્યો એટલે છત્રી લઈને આવ્યો. હે બધું એટલો તડકો લાગ્યો, બધું છત્રી લઈને આવી જાય એટલે જો તમે.
કર્યું બાકી છે.
તો હાલનો સા બની ગયો હે, તો સા પી લઈએ હવે.
એને ઢગલા ઉપર આપો ને.
લગભગ આ હાંજ પડે, આ એક કેરો મેં નીકળી ગયા પૂરું, કારણ કે હાલનો સા તો આવી ગયો હે. મેં દવા આ બધાને નોતરું દીધું ખાવાનું. આ દવા આ બધા ખાવા આવ્યા, જો તમે જો નોતરું દીધું, આ ખાવાનું જો તમે ખાઓ ખાઓ, તમે ખાઓ ને મારે કઈ ખૂટી નહીં જાય, ખાઓ.
નાઇસ.
છોકરા તો કબૂતર રમાડવા માંડ્યા. કોને ખબર કબૂતરને હું શું કઈ ખબર ન પડતી, કબૂતર કઈ ઉડતું નહીં. ને ઘેરે બેઠું છે. હવે આ શેલો પાત્ર રો, બીજી બધી બોળાઈ ગઈ ભૂરીને પોત મળ્યું. ભૂરી આ બાજુ જા ફોટો
મને નહીં, પૂરણભાઈ નો કેરો છે, પણ આ તો અમે લેવરાવા બેઠા છીએ.
મય મારો કેરો હે તારો જ છે, ઈ તો રીવાયર મોતો એનો પોત મળ્યું.
ઉતારવા જાય એને પોત માર્યું એટલે મેં લેવડાવી એમ બોલાય રાણી બેન આપણે.
મારો કેરો તો નીકળી ગયો. આ બધો બધા બેઠેલા એટલે આ લાગઠ કેરો હતો બધા અહીંયા રો, આ વાહે રહી ગયા.
અહીંયારો નતો, અહીંયારો નતો, ઈ પૂરણભાઈ નો કેરો હતો.
આવડા પોત મળ્યું ને આ પદુડા પદુડા તાંજો હો, પદુડા ઊભો તારે તાંજો હો, આમ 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 તાંજો હો. હે ભાઈને મેકવા, ભાઈને ના મેકવા જો નિશાળે એ આવેલા એટલે હું જાઉં છું હવે ઘેરે. મહેમાન આવ્યા એટલે તો હું પહોંચી જાઉં છું ઘેરે. પહોંચી જાય એમને મહેમાન. તડકો બડકો લાગ્યો તો નહીં ને?
બહુ લાગ્યો.
મહેમાનને તો બહુ તડકો લાગ્યો. જો ક્યાંથી મોટાડો હાથ કરી ગયા મહેમાન. હે મહેમાન, મહેમાનને શરમ લાગે હે. હા, તો સંધાઈ લાગે હું બધી. તો હાલો દોસ્તો, ડુંગળી ભરવાનું ચાલુ થઈ ગયું છે અને ડમડમાય છે પેટમાં, કારણ કે ખાવામાં એવું ખાઈ લીધું કે નીકળ્યું ત્યારે પાણી ભાવે છે, પાણી ગરમ લાગે છે. અને ડુંગળી ભરતા ભરતા બહુ નડે. એ તો એટલા ટેલા હજી ભર્યા, 50.5 જેટલા હજી ભરવાનું ચાલુ છે. અમારે પદુડો તે જુઓ હની રીતે હવે બધા નોખું નોખું કામ કરે છે. તો બધી શું કરે?
બધું તું શું કરે? ઠેલ્યો હાચવા ઉડી નતો ને એમ એ ઠેલ્યો હાચવે, ઓલો ઠેલ્યો પકડે ને રાણી ભરે છે. હું એ ભરવા બેસી જાઉં. હાલો, હો હો ના ઠેલા ભરવા છે. મેં બે ભરી લીધા, તો એક અહીંયા પીડે ઈ ને એક આવડો આ ઠેલો, આ ઠેલો ભરી લીધો. બે દે બધું અંદર, તને ગુણમાં નાખો ને બા. અને આવડા નથી બાકી છે કા બધું. આપણે બે ઠેલા ભરાઈ ગયા ને.
નહીં એમ કહેવાય, હું થોડો હાલું કીધા.
હાથથી કહેવાની. હા જોયું તો મારે બે ઠેલા ભરાઈ જાય તો બે.
નહીં નહીં એમ કહેવાય, હું થોડો
આ બધું જો બધું. હવે બોલ,
બે કામ કરે છે, બધે કામ કરલા મને છે.
હાલ તાર શું લેવાના કઈ કઈ કીધા
આખા લુગલા લીજે, આખા લુગલા લી.
પછી તાર શું લેવાના કઈ કઈ કેવા મેં?
મને તો બધી લેવાની છે.
તો હાલો હવે અમે આ ત્રીજો ઢીકલો ભરવા આવી ગયા છીએ. જુઓ તમે અહીંયા મીડા છે બધે ભરવા, મહેમાન હે હીવા મીડા, બાકી બધે ભરવા મીડા. હું અહીંયા ભરવા મળું છું. અમે 7-8. તો હાલો ફેમિલી, હવે ડુંગળી બધી ભરાઈ ગઈ છે અને ફાડા વીણવાનું ચાલુ છે. જુઓ ફાડા એટલે વીણો થોડાક બાકી છે વીણવાનું, બાકી હવે થોડાક ઠેલા ખટશે. અને કેટલા ઠેલા છે એમ કોમેન્ટ કરજો. છેલ્લે તો હું કહી જ દઈ કેટલા ઠેલા છે આ અને કેટલો ભાવ આવ્યો એ બધું કહે. હવે કોમેન્ટ કરી નાખો ને જણાવો કેટલા ઠેલા છે. આમ અંદાજ મારો, કારણ કે 3 ઢગલા હતા અંદાજ, અમારો અંદાજ તો બધાને પસા પસા ઉપર જ હતો. જ્યાં જેટલા છે આવે એટલા ગણવાના બાકી છે. જો મહેમાનની અહીંયા જે ઠેલા હીવે છે એટલા ઠેલા આવ્યા છે. પછી થોડાક ઓલા પણ છે ને થોડાક 182 ઠેલા થયા છે અને હીવે જાય ને બધું થઈ ગયું અને વાહન હજી આવ્યું નહીં. વાહન આવશે ભરી લેવું હવે, પછી વિયો જાય, પછી ડુંગળીની બળતરા થાય કારણ કે ભાવમાં તો હજી જાય. ગમે હોય તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ પાછા કાલે નવા બ્લોગ સાથે. તબ તક બાય બાય. પટાનું કામકાજ ચાલુ છે અહીંયા ભરવાનું. આવી ગયા છે કારખાને.
આ ટ્રેક્ટર અમારું જ છે. આપણે કારખાનામાં પગી જશે, દવા પટ્ટાનું કામકાજ ચાલુ છે. અહીંથી આમ માથે જાય ધોવાય ધોવાય. આને કહેવાય પટો. અહીંયા ડુંગળી ધોવાતી જાય, આમાં કપાય.